ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર આયોજિત ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની જાહેર પરીક્ષાઓ એચએસસી વિજ્ઞાન પ્રવાહ અને એચએસસી સામાન્ય પ્રવાહના પરિણામો આજરોજ જાહેર કરવામાં આવેલ છે જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની અંદર કુલ આઠસો બેતાલીસ વિદ્યાર્થીઓ પરીક્ષા માટે બેઠા હતા જેમાંથી પાંચસો ત્રેવીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે

જ્યારે બોડેલી કેન્દ્રનો ઓગણ્યાસી પોઈન્ટ સુડતાલીસ ટકા પરિણામ નોંધાયેલ છે ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામની જો વાત કરીએ તો જિલ્લાનું પરિણામ ત્રાણું પોઈન્ટ એકસઠ ટકા જેટલું નોંધાયેલું છે જેમાં પાંચ હજાર ત્રણસો ને એકવીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને ચાર હજાર નવસો ને એક્યાસી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે એ વનની અંદર ત્રણ વિદ્યાર્થીઓ નોંધાયેલા છે જ્યારે એ ટુ ની અંદર એકસો ને બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયેલા છે બાર સામાન્ય પ્રવાહના પરિણામમાં ભેંસાવહી કેન્દ્રનું સૌથી વધારે નવ્વાણું પોઈન્ટ ત્રણ ટકા પરિણામ નોંધાયેલું છે જ્યારે ઓછું પરિણામ ભીકાપુરા કેન્દ્રનું ત્રાણું પોઈન્ટ ત્રણ ટકા નોંધાયેલું છે ગત વર્ષના પરિણામોની સરખામણી જો કરવામાં આવે તો ગત વર્ષે સામાન્ય પ્રવાહનું પરિણામ ધોરણ બારનું એકાણું પોઈન્ટ ચોર્યાસી ટકા નોંધાયેલું હતું જ્યારે આ વખતે બે પોઈન્ટ સાત ટકાના વધારા સાથે ત્રણ પોઈન્ટ એકસઠ ટકા જેટલું સારું પરિણામ નોંધાયેલું છે છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવશો